એક પછી એક જાતિઓ અને પરદેશીઓથી હોરાતી સંત ભૂમિ એટલે સૌરાષ્ટ્ર, અને એમાં પણ એક પછી એક રાજપૂત કુળો અને કાઠી કુળોથી ખુંદાતી દેવભૂમિ એટલે પાંચાળ. આ બધા કુળોમાં એક ચક્રી શાસન કરે એવા નરેન્દ્રો નથી પાક્યા, પણ ઘરને અંજવાળતા ઘર દીવડા જેવા નરવીરો અનેક પાક્યા છે. એટલે જ કદાચ એક દુહામાં કીધેલું, ધરાવીને ધાન ન નીપજે, કુળવીણ માડું ન હોય, ઓઢા ઘરે જખરો જન્મે જેની હોથલ માત હોય. આવી જ એક વાત આજે આપણે સાંભળવાના છીએ અને વાત છે ભાણ ખાચરની. ભાણ ખાચરનું નામ તમે અગાઉ જરૂર સાંભળ્યું હશે. આ સિવાય આપણો જીવણજીનો કોઠો જે લોકવાર્તા છે એમાં પણ જે બાબાનો ઉલ્લેખ આવેલો અને એની સાથે જ આ દુહો તમે સાંભળ્યો હશે. બાબા તારી બકરી કોઈ ન ઝાલે કાન, ખરી હોતી ખાઈ ગયો ઓલો ભડલીવાળો ભાણ. એ જ ભાણ ખાચર, એ જ ભાણ ખાચરની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને જયમલ પરમારે ભલઘોડાવલ વાંકડા બુકમાં સંપાદિત કરેલ છે. ડુંગરે અને તળેટીએ જ્યાં દેવસ્થાનો આંકડા ભીડીને બેઠા એવા દેવભૂમિ પાંચાળમાં જસદણની પાસે ભડલી નામનું ગામ આજે ભાણ ખાચરની ભડલી નામે પ્રખ્યાત છે. અંગ્રેજોનું બેસતું રાજ્ય અને મરાઠાઓની જેહાકી ટાણે આ ભડલીની ચોરાશીમાં ભાણ ખાચરના બેહણા શૂરવીરાય આટો લઈ ગયેલી. આ વીરતા માથે દિલેરીના છોગા અને કાઠી કરામતની કાબેલિયત. આવા ભાણ ખાચરની ડેલીએ આજે એકડા ઠઠ ડાયરો જામ્યો. દરબાર ભાણ ખાચરના કાળજા અને વિકરાળ એવા ચાવડા, હીપા, વાંગધરિયા, માંજરિયા, વડદડ ને ધાધલ એવા 350 શૂરવીરોથી ડેલી હુફળે છે. આજે મારવાડથી કવિ રાયદાનજી આવ્યા છે. ભાણ ખાચર એમને તાજણીયો ઘોડો સમર્પવાના છે. આ વાત ભાણ ખાચરના પૂંજા બારોટના કાને પડી. ત્યારથી એ અસુખ અનુભવે છે. બારના ગઢવી બારોટોને ભાણ ખાચર ભરપેટ ધરવી દે ને અહીં ખબર પણ પૂછતા નથી, એટલે એવું એને માઠું લાગી ગયું. પૂંજા બારોટ જ્યાં ડેલી આવ્યા ત્યાં તો સપ્તાશ જેવો તાજણીયો ઘોડો ડેલીના ગડારામાં કેરબો રમી રહ્યો છે. કામદારે ગઢવી રાયદાનજીને ભાણ ખાચર ઘોડો સમર્પે છે એવી જાહેરાત કરી ને ગઢવી રાયદાનજી ભાણ ખાચરની ભલપને બિરદાવી. ત્યાં પૂંજા બારોટથી રહેવાણું નહીં અને ભર ડાયરે દુઃખ પ્રગટ કરતા દુહા મેડા ફેંકવા. નસ બોલાને દેતો નથી કે અવગણે કે કાણ, ભણવું પડશે ભાણ આડું ઓઘડ રાઉત. હે બાપ ભાણ ખાચર, બોલે એના બોર વેચાય, આ તારો કેવો ન્યાય? હે ઓઘડ ખાચરના પોતરા, હું તારો બારોટ બીજા પાસે જઈને હાથ લાંબો કરતા લાજી મરું. અમારે તો તારો એક જ આધાર છે. હે ભડલીની સોરાશીના ધણી, અમારા દલની વેદના ક્યાં જઈને અમારે દાખવવી? બીજાને માગું કમણ, રાજાને પરજા રાણ, ભડલી જેવું ભાણ ઓઢણ ઓઘડ રાઉત. હે બાપ ભાણ ખાચર, તારા જેવું ભડલીનું ઓઢણું છોડીને હવે બીજાનું ઓઢણું અમારે માથે નો નખાય. બીજા પાસે હાથ લાંબો કેમ કરીને થાય? કંઈક સમજ બાપ, કંઈક સમજ.
ભાણ ખાચર પૂંજા બારોટના મરમના વેણ મરકતા મોઢે સાંભળી રહ્યા. ડાયરાનો ખરે ટાણે ખેલ બગડતા બારોટને ખોટું લાગ્યું તે ભાણ ખાચર કે, પૂંજા બારોટ, મેં આદરાના જ ત્રુટ્યા હારા. ભાણ ખાચરે હાકલ કરી, એલા કોઈ જાઓ, પંચોરિયા વછેરાને લઈ આવો. વછેરાને લાટાપાટા શણગારીને ડેલીમાં લાવવામાં આવ્યો. ભાણ ખાચર કે, લ્યો દેવ, સુરત દાદો તમને આ તાજણનો વેલો આપે. ત્યાં તો પાતળી જીભુવાળા કવિરાજની બિરદાવલીથી ડાયરો ગાજી ઉઠ્યો. ઉત્સવ જેવો આનંદ છવાઈ રહ્યો. ત્યાં ડેલીએ અજાણ્યો પરદેશી જેવો અસવાર આવીને ઊભો રહ્યો. અસવારને આંખો ડાયરાના આગેવાનને ગોતે છે. ભાણ ખાચર કે, કોઈકનો ખેપ્યો લાગે, બોલાવો એને. અસવાર ઘોડેથી ઉતરતો આગળ આવ્યો. હમચામાંથી એક પરબડિયું કામદારના લંબાવેલા હાથમાં આપ્યું. કામદારે રૂક્કો ફોડીને વાંચવા માંડ્યો, પણ જેમ વાંચતા જાય એમ મોઢે શીત વલતા જાય. ભાણ ખાચર કે, કામદાર, કાંઈ હનાનના સમાચાર તો નથી ને? આમ થરકો કા? જે હોય ને એ જોરથી વાંચો. કામદાર કે, બાપુ, આ મરાઠાનો કાસદ છે. બાપુ કે, તે શું સંદેશો લઈને આવ્યો છે? મરાઠાનો સુબો લખી જણાવે છે કે ચોથ તૈયાર રાખજો, નહીં તો ભડલી ભૂસી નાખશું. રૂવાડું ફરકવા દીધા સિવાય ભાણ ખાચર કે, બીજું શું લખે છે? લખે છે કે અમારી સાથે બકરી છે, એની શિંગડીયું મઢાય એટલું હોનું તૈયાર રાખજો. વાહ બા, ભલી વાત, ભાણ ખાચરે ટાઢે કોઠે કીધું. ડાયરો આખો દિગ્ભૂત થઈ ગયો. ભાણ ખાચરે કીધું, સુબાને લખી દ્યો કે ચોથ અને સોનું તૈયાર જ હશે, ખુશીથી લઈ જાય. કાળઝાળ કાઠી ડાયરા માથે વીજળી પડી કે ભાણ ખાચરમાંથી રામ ગયા કે હું? કામદારે કાગળ લખી દીધો. કાસદ રવાના થઈ ગયો ત્યાં સુધી બધા ચૂપ રહ્યા. જેવો કાસદ ગયો કે ડાયરો માંડ્યો હળવળવા. ભાણ ખાચર કે, બા, હુબા હારે દૂઠ મંગળ ફોજ હોય, આપણું તો વાટકી જેવડું શિરામણ, ભીત નીચે દબાઈને મરવું આપણને ન પાલવે, કંઈક કાઠી કળા વાપરવી જોઈએ. સૌ સૌની તૈયારીમાં રહેજો, સુરત દાદો માર્ગ હુજાડશે. ડાયરામાં ઓઝપાતા તેજ પાછા આવ્યા. કાઠીઓને ભાણ ખાચરની ભડવી રાય ને ભેજામાં પૂરો વિશ્વાસ હતો. ડાયરાનો રંગ ફરી જામ્યો અને અપ્સરા વરવાની ઉતાવળ હોય એમ ડાયરો વિખાણો. ભડલીના પાદરમાં મરાઠા સુબા બાબા રાવના સેનાપતિની પલટનના તંબુ લાગી ગયા. તે દી આ ચોથ ઉઘરાવવામાં મરાઠાઓને અંગ્રેજોની મદદ લેવી પડતી. હજી ઠકરાતુના સીમાડા નહોતા બંધાણા, એટલે ઝઘડાની પતાવટ અંગ્રેજ અધિકારીઓ મારફત થતી. એટલે મરાઠાની પલટન હારે અંગ્રેજોની પલટણ પણ રહેતી. બે પલટનના નોખા નોખા તંબુ તણાઈ ગયા. કુંજડા કળેળતા હોય એવી પરદેશીઓની બોલીથી ભડલીમાં ભયના ભણકારા વાગી રહ્યા. દરબાર ભાણ ખાચરની ડેલીએ મરાઠાની ને અંગ્રેજની પલટનું જોતા આજ 350 કાઠીનો ડાયરો આજ નાનકડો ભાસે. ધીંગાણે આ કરાળ મરાઠા અને અંગ્રેજ અધિકારીની સાથેની દેશી પલટનને પોગાય એમ નથી. ચોથ આપી દઈ અને સુબા બાબા રાવની બકરીના શિંગડા સોને મઢાવીને મૂછના પાણી ઉતારી નાખવાની કાઠી શુરૂરોની તૈયારી નહોતી.
આબરૂ ખોઈને આપ કીર્તિ નથી રળવી. મૂંઝવણમાંથી માર્ગ કાઢવા હાંજ પાડી દીધી. ભાણ ખાચરને કોઠે દીવા પ્રગટી ગયા. હા, મારો બાપો, ફકર કરતા નહીં, સુરત દાદા આપણી ભેરે છે. સુબાના સેનાપતિને કેવડાવી ગયો કે કાલ હાંજ સુધીમાં ખંડણી અને હોનું બંને પોગાડી દેશું, એટલી રાહત આપો. સુબાના સેનાપતિને સંદેશો પહોંચાડી દીધો. પલટન અને ઘોડા ભડલીની મિસબાની માણવા માંડ્યા. સંધ્યા આરતી ઝાલર થઈ અને ડાયરો દર્શન કરવા ઉઠ્યો. અંધારી રાતે મરાઠા સુબા બાબારાવની બકરી આંખમાંથી કણું કાઢે એમ ઉપડી ગઈ. પલટનના માણસો ખાણીપીણીમાં અને દારૂની મહેફિલમાં ગરકાવ હતા. હવાર પડી ત્યારે ભાણ ખાચરના 350 કાઠી હથિયાર સજીને હાબદા થઈ ગયા. હવાર પડતા બાબારાવની પ્યારી બકરી ઉપડી ગયાના ખબર પલટનમાં ફેલાઈ ગયા. બાબારાવનો સેનાપતિ ધોમઝક થઈ ગયો. ભડલીને ભીસી નાખવાનો હુકમ કર્યો. ત્યાં વાવડ મળ્યા કે ગોરાની છાવણીમાં સોને મઢેલ શિંગડિયું સાથે બકરીનો મોડિયો કળાઈશ. સેનાપતિએ તપાસ કરવાનો હુકમ કર્યો. બે છાવણી વચ્ચે ઉસાતુસી થઈ ગઈ. વાત સાચી ઠરી. હોને મઢેલ શીંગ સાથે ગોરાની છાવણીમાં બકરીનું માથું પડેલ દેખાણું. બાબારાવના સેનાપતિને થયું કે નક્કી નક્કી ગોરો અધિકારી દગો રમી ગયો ને બાબારાવની બકરીને વધેરીને ખાઈ ગયો. એટલે ભડલી ઉપરનો રોષ ગોરાની છાવણી ઉપર ઉતાર્યો. બંને ચડ્યા ભડિયા, ચડભડાટ હાથ નોર્યો અને બે છાવણી વચ્ચે ધીંગાણું જામી પડ્યું. મરાઠા માણસો વધારે, હાથો હાથની લડાઈ જામી પડી. ગોરાની છાવણીને મરાઠી સેનાએ ઝેર કરી નાખી. બચ્ચે એટલા ભાગી છૂટ્યા. ગોરાની છાવણી ને પોતાની બચેલી ફોજ સાથે ભડલી ઉપર ત્રાટકે ઈ પહેલા કાઠીઓના ઘોડા છૂટ્યા. ઘમસાણ યુદ્ધ જામી પડ્યું. મરાઠા એક તો થાકેલા અને અસાવધ, એમાં કાઠી શૂરવીરોએ દાતાડીની જેમ વાઢ દીધો. ભડલીના પાદરમાં ભૂચર મોરી ખેલાઈ ગઈ. મરાઠાનું સૈન્ય કાઠીઓની ઝીક ન ઝીલી શક્યું. ભાણ ખાચરે ભાગવાની વેળાય ન રહેવા દીધી. અમદાવાદ કે વડોદરા સમાચાર પોગાડવા એકેય મરાઠો બાકી ન બચ્યો. કાઠી ભડવીરોની કરામત કારગત નીવડી અને કવિઓએ બિરદાવલી શરૂ કરી કે બાબા તારી બકરી કોઈનો ઝાલે કાન, ખરી હોતી ખાઈ ગયો ઓલો ભડલીવાળો ભાણ. આજ ભડલીમાં વિજયોત્સવ ઉજવાઈ રહ્યો. ભાણ ખાચર પોતાના અમીરોને અને ધીંગાણામાં કામ આવેલા વીર પુરુષોના કુટુંબીજનોને પોળા હાથે નવાજી રહ્યા છે. ભાણ ખાચરની બહાદુરીથી પૂંજા બારોટનો પોરહ માતો નથી. ત્યાં તો ભાણ ખાચરે પૂંજા બારોટે કેલ ઠપકાના દુહાનું વટક વાળતા લાખ પસાવ જાહેર કર્યું. પૂંજા બારોટને 20 હાથીનું રતનવાવ ગામ, ઘોડા, ગાય, ભેંસ, બળદ વગેરે લાખ પસાવના મેળમાં માંડ્યું આપવા. પૂંજા બારોટે એની કિરતમાળ પણ રચી. ઈ ટાણે કરિયાણાના દેહા ખાચરના દીકરા અને ભાણ ખાચરના ભત્રીજા ઉનડ ખાચરે પૂંજા બારોટને ઘોડો આપેલો. કે છે કે આ ઘોડાના બદલામાં જામ સાહેબે લીંબડિયા ગામ આપવાનું કીધેલું, ત્યારે ઉનડ ખાચરે કીધેલું કે ઘોડા હશે તો લીંબડિયા જેવા ઘણા ગામ થશે. એ ઘોડો એમણે પૂંજા બારોટને શીખમાં આપેલો.
જેમ એક માળામાં જુદા જુદા ફૂલો ગૂંથાયેલા હોય, એમ છતાં આ ફૂલ પોતાનું અસ્તિત્વ જાળવી રાખે છે, પોતાની સુગંધ જાળવી રાખે છે. એના જેમ જ આ બધા જ પ્રસંગોમાં જુદા જુદા નરવીરો છે જે એકબીજાની સાથે ગૂંથાયેલા છે, એમ છતાં એમણે પોતાનું અસ્તિત્વ જાળવી રાખ્યું છે. પણ અફસોસ, આપણે બધા જ નરવીરોની વાતો નથી જાણતા. આપણે એવો પ્રયત્ન જરૂર કરી શકીએ કે આપણે બધા જ નરવીરોની વાતો જાણી અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી શકીએ. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.